વાગરા સાયખાની દત્તા હાઈડ્રો કેમ્પ કંપનીમાં ઊંચાઈ પરથી પટકાતા કામદારનું મોત નીપજ્યું સાયખા જીઆઈડીસીમાં આવેલ દત્તા હાઈડ્રો કેમ્પ કંપનીમાં પતરાના શેરની કામગીરી દરમિયાન એક કામદાર નીચે પટકાયો હતો ગંભીર ઇજાઓના કારણે યુવકનું કરુણ મોત નીપજ્યું હતું બનાવ અંગે વાગરા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી વાગરા તાલુકાની સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં સ્થાપિત લઘુ ઉદ્યોગોમાં છાસવારે બનતી અકસ્માતની ઘટનાઓ સેફ્ટી અને સુરક્ષાને તાક પર રાખીને ઉદ્યોગો ચાલતા હોવાનું પ્રતીત થઈ રહ્યું છે રોજગારી માટે આવેલા પરપ્રાંતિય કામદારોની સુરક્ષા માટે કંજૂસી કરતા કંપની માલિકો સહિત કોન્ટ્રાક્ટરો પાસેથી ફેક્ટરી ઇન્સ્પેક્ટર સેફ્ટી ઇન્સ્પેક્ટર અને જિલ્લા વહીવટી વિભાગ સહિતના અધિકારીઓ સુરક્ષાની ગેરંટી લઈને કંપનીઓ ચલાવવાનું સુનિશ્ચિત કરે તે જરૂરી જણાઈ રહ્યું છે એક બાદ એક આવી બેદરકારીપૂર્વક બનતી ઘટનાઓથી કામદારોમાં પણ ભયનો માહોલ ઉપદ્ર્યો છે જીઆઈડીસીમાં છસવારે બનતી કેટલીક ઘટનાઓ જીવલેણ સાબિત થતી હોય છે આવી જ એક ઘટના ગદરોજ સાયખા ઔદ્યોગિક વસાહતમાં બનવા પામી હતી સાયખા જીઆઈડીસીમાં આવેલ દત્તા હાઇડ્રો કેમ્પ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં પટરાના સેડ ઉપર પટરા ફિટિંગનું કાર્ય ચાલી રહ્યું હતું તે દરમિયાન અગિયાર વાગ્યાના અરસામાં શેડ ઉપરની લાઇફ લાઈન પર સેફટી બેલ્ટ લગાડવા જતા ત્રીસ વર્ષીય કામદાર નરેન્દ્રભાઈનો પગ લપસી ગયો હતો જેથી નીચેથી ફાઇબર સીટ ખસી જતા તે નીચે પટકાતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી જેથી તેને તાત્કાલિક વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવતા હાજર તબીબે તેને તપાસી મૃત જાહેર કર્યો હતો ઘટનામાં ઝઘડિયા તાલુકાના ખાલક કુવા ફળિયાના નરેન્દ્ર ગુમાનભાઈ વસાવા ઉંમર ત્રેવીસ નાઓનું મોત નીપજ્યું હતું બનાવ અંગે વાગરા પોલીસે મૃતકનું પીએમ કરાવવા સાથે ગુનો નોંધી જરૂરી કાર્યવાહી આરંભી હતી